હેલો હલો હે મોટાભાઈ માલે માલો ક્યાં ફોન લગાવે તેટલા બધા થેલા તમે તત્ત લઈ દે તો તમારે માલો લેવાનો છે નથી લેવાનો હું કામ લેતો ફરું ભાઈ તું તારો ને તારો લે ભાઈ ઈ નથી તે તો તમને ઈ નથી તો તમે ઊંધો સમજો તો હું તમને તું તમે માલો માલો મારા શું ખેવા નથી ફોન મૂક ને માલો લે મારે અલે ઓછું તમને તતલી નો તું માલો લે તું માલો લે મામા હું તો માલો દેવા વાલો લેવા વાલો તું તો મારે દેવું હે એટલે ઈ નઈ ઓલો તતલી નો પોપત નો તાદલા નો માલો આવે નહિ માલો માલો ઓલો કેસલો કેમાં એને હિન્દી માલો માલો એમ બોલ ભાઈ એને કરતા ચોખ્ખું